જય શ્રી સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેધસે રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. સૂર્યપુત્રી તાપી નદીના પવિત્ર તટે શ્રી તુલસીદાસજી દ્વારા રચિત શ્રી હનુમાન ચાલીસાની અદ્ભુત અને દિવ્ય કથા આગામી તારીખ 3/1/2026થી લઈ 9/1/2026 સુધી ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ Surat નગરી એ ખરેખર ભાગ્યશાળી છે, કારણ દાનેશ્વરી કર્ણને યાદ કરું. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ તીર્થાટન સમયે આ Surat શહેરની અંદર પધારી અને તીર્થને પણ તીર્થત્વ પ્રદાન કર્યું હતું. આવી આ પવિત્ર ભૂમિની અંદર સુંદર મજાની ભવ્ય હનુમાન ચાલીસા કથાનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. Surat ની ધર્મપ્રેમી જનતાને આ શ્રી હનુમાન ચાલીસા કથામાં હાર્દિક સ્વાગત અને અભિનંદન છે. આ કથા સાંપ્રત સમયની અંદર અનેક સંઘર્ષ, અનેક સમસ્યાઓ, અનેક વિચારોના વમળોની વચ્ચે માનસિક ઉપાધિઓને લઈ અને જીવતા માનવ માટે હનુમાનજી મહારાજની પ્રતિમા, હનુમાનજી મહારાજના દિવ્ય ચરિત્ર એ ખરેખર અદ્ભુત છે. માત્ર કથાના રૂપમાં જ નહીં, અપિતુ આજના યુવાનોને, આજના વડીલોને, સાંપ્રત સમયના હજારો પરિવારો માટે આ એક આદર્શ માર્ગદર્શનનું કામ કરે એવી અદ્ભુત અને ચમત્કારી કથા છે. અને એ તુલસીદાસજી મહારાજે કળયુગની પરિસ્થિતિને લઈને આ હનુમાન ચાલીસાની રચના કરી છે. આજે હનુમાનજી મહારાજની પ્રતિમા ઘરે ઘર, ગામો ગામ પૂજાઈ છે. ખૂબ શ્રદ્ધાથી લોકો હનુમાન ચાલીસાના પાઠ કરે છે, દાદાના દર્શન કરી આશીર્વાદ મેળવે છે. પરંતુ એ જ હનુમાન ચાલીસા જ્યારે એની એક એક ચોપાઈનો એક એક શબ્દ ગૂઢાર્થ રહસ્યથી આપણે આ કથાના માધ્યમથી સમજશું, સાંભળીશું, જીવનમાં ઉતારીશું, ત્યારે ખરેખર આપણને ખબર પડશે કે આ કથાનું આપણા જીવનમાં હનુમાનજી મહારાજનું એક આદર્શ જીવન, એની સેવા, એનો સંયમ, એની શ્રદ્ધા, એમની પોતાના ઈષ્ટદેવ પ્રત્યેની દાસત્વ જે ભક્તિ છે, એ દાસત્વ ભક્તિની ખરેખર યથાર્થ રૂપમાં એનું શું મહિમા છે, શું એનો અદ્ભુત અને અલૌકિક એ મહિમા બતાવવામાં આવ્યો, એ આપણે જાણવું હોય ભક્તો તો આ હનુમાન ચાલીસા કથામાં આપે અવશ્ય પધારવું પડશે. માટે આવો એ હનુમાન ચાલીસા કથાની અંદર જોડાય અને આપણા જીવનની ચાલતી જે હજારો પ્રકારની જે વિટંબણાઓ, સમસ્યાઓ, ઉપાધિઓ, ચિંતાઓ, એમાંથી મુક્ત બનવા માટે આપણે આ Surat શહેરમાં બાપા સીતારામ ચોક, માધવ ફાર્મ, સીમાડા, BRTS road ઉપર દ્વારા આયોજિત શ્રી સુંદર મજાની હનુમાન ચાલીસા કથા, જે શ્રી સ્વામિનારાયણ વાત્સલ્યધામ કમિટી Surat ના ભક્તો દ્વારા અદ્ભુત અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો ભક્તો આવો આપણે સૌ સાથે મળી આ કથામાં હનુમાનજી મહારાજના દિવ્ય ચરિત્રની કથાનું શ્રવણ કરીએ અને હનુમાનજી મહારાજની વિશેષ કૃપાના અધિકારી બનીએ. અસ્તુ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ.